ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વરસાદ એ તે ને ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, કદાચ તમને વિડીયોમાં દેખાય કે ના દેખાય. ને હેને વાગી ગયા સવારના સાડા દસ, સવા દસ, સાડા દસ જેવું થઈ ગયું છે. ને નીંદતા હતા ઓલી બાજુ માવલ શેઠ શેઠે અહીંયા નીંદે એવું હતું ને, કાંકરિયા છે, નીંદે એવું હતું ને નીંદતા હતા, પણ હને નીંદવા ના દીધું. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. આમાં પતરામાં ટીપા પડે દેખાય. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે હાલે જાય ઘરે આપણે, હવે કાંઈ કામ થાય નહીં, હવે બે હવાનું ઘરે જાય. કલ્પેશ તો અહીંયા ઊભો રહી જવાનું, વરસાદ ઝરમર બંધ નહીં થાય. હવે કેમેરામાં પાણી પડી ગયું, કદાચ સરખું નહીં દેખાતું હોય. મારે કેવો મિત્ર મસ્ત લીલો દેખાય છે ભાઈ. પોપટ જાય પોપટ. મિત્રો અમારે શિવમભાઈ આવી ગયા. પછી વાહ ચાંદ લે કરીને શિવ દાંત કાઢ.
આ તમાર હાટું કાકા, આ તમાર હાટું.
હા, હું લાવી એમ શેની પ્રસાદી?
પરસાદી કે ગોરમાં થાળ ધરાય છે કે
તો એ થોડી અમારે ખાવાની
બધાને ખાવાની પરસાદી કોને કહેવાય? બધાને ખવાય.
હોય. હાલો કલ્પે અહીં ઓલી આપણે દેશી બિયારણ બધા લાવ્યા હતા ને, જોઈએ અહીં કલ્પે વાવે છે.
બાપુ
બાકી જો વરસાદ વાતાવરણ થયું એ જોરદાર. વરસાદ હમણાં ઘડી કેવો આવે જોઈ જાય. હજી વાહ તાર મમ્મી ખાવાનું
ખાય જ છે તો
ટાટા કેતા શિવ, ટાટા શિવ ટાટા કેતા. નાન કે મિત્રો આપણે હળદર વાવી હતી, જો મસ્ત થઈ ગઈ, દેખાય ક્યાં જેવા પાંદડા રહ્યા ને હળદર ના ચાર પાંચ કોટા નીકળ્યા, ત્રણ ના ત્રણ કોટા નીકળ્યા.
બે એટલામાં ટ્રેક્ટર ઊભી ટ્રેક્ટર હળદર ના નથી,
હળદર જ છે,
બે ત્રણ છે, એક અંકા ને બે ઓલકા, બે પણ સો હે સો હળદર.
પાંચ છે, છ છે, છ હળદર. જોઈએ આપણે હળદર કેવી થાય. કશું હે
હા
લ્યો પડી ગયો મિત્રો, ફૂલ અંધારું થઈ ગયું છે. કલ્પેશ શીશાના ઘા કરે. હા, શું લેવા કરે તો
ખાલી છે ને એટલે ખાલી ન થાય, ઓલા ભર્યો હોય તો નો ઘા કરાય.
ને જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયા, દંડુડી ખાવા માંડી છે. હમ જાજો મિત્રો આવશે નહીં, ઘડીક જ આવે, ટકશે નહીં, ગાયબ થઈ જાય બધું હમણાં. ને ઓલી બાજુ જો મજૂર દાડિયા બેઠા છે લીમડા છાંયે બપોરા કરવા બેઠા છે, બેહવા નહીં દે હમણે.
સાકા બપોરા કરવા બેઠા ને સાકા.
હમ લીમડા છાંયે બેઠા છે મજૂર બધા. આપણે હવે કરી લઈએ બપોરામાં, બપોરા કોસરીમાં કરવાના છે. ખરા મિત્રો, આમ વહી ગયું તો વાદળ ધાબા ઉપર હાલે જઈ મિત્ર. વાદળ છે મસ્ત મિત્રો, જોરદાર. જાજો નહીં આવે, ઘડીક જ આવશે. પાડોશીમાં છે એ આમાં જ લીનતા હતા મગફળી, માંડવી લીનતા હતા છે અહીં આવડી માંડવી. ટ્રેક્ટર હાલે છે એમાં ચાલુ વરસાદ. ભેડું આવશે જ ખરું સારું મિત્રો, એમ કે વાસળ વરસાદ વાદળ સારું છે. હવે તો છે ને પલ્લી જાય છે. હવે તો કબૂતર ના છે જોઈએ. હા ભાગો તો છે ને પડામાં આવ્યો વરસાદ, નજીકમાં આવી ગયા. થર્ડ દર્શન થર્ડ થર્ડ આવ્યો મિત્રો, ફૂલ વરસાદ આવ્યો. શાક છે મિત્રો આજે સોળીની દાણાના, તીલુના દૂધનું દહીં. પવન હોત આવ્યો ફૂલ.
હમણાં ઘડીક વારમાં ક્યાં
વાવાઝોડું આવે એવો પવન આવ્યો તો
ક્યાં ક્યાં ક્યાં
ક્યાંય ક્યાં પહોંચી ગયું.
કેવો પણ વાવાઝોડું એવો પવન છે.
આવવાનું છે.
શું આવવાનું છે? કેવું કરતો ખાટું
હા,
હવે તો ખરાબ મિત્રો પવન આવે.
વાદળું આમથી ઘાય ઘા આવ્યું.
ડાયરો સાંજના છે ને ચાર વાગી ગયા છે, ચાર તો હજી આમ તો ચાર વાગી ગયા મિત્રો. ઘડિયા ઘડિયા છે ને આગળ છે, આપણા ઘરની ઘડિયા રહીને એ થોડી આગળની પાછળ છે. આગળ તો ટાઈમ થઈ ગયો ચાર અને આમાં હજુ દસ મિનિટની વાર છે ચાર વાગવામાં. બાકી મિત્રો વરસાદ તો કાંઈ આવ્યો નતો, જરી જરી આવ્યો હતો થોડુંક ગાળો થાય ને એવું, બાકી વધારે આવ્યો નતો. આવું કંઈક વાતાવરણ છે અત્યારનું. ઝરમર ઝરમર આવે છે, કદાચ તમને આમાં વીડિયો દેખાય તો દેખાય ઝીણું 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 ચાલુ જ છે બે ત્રણ કલાકથી એક ધારું. અહીંયા બાપુ છે ને બનાવેલા કબાટના બારણા રિપેર કરે.
મિસ્ત્રી કામ ચાલુ કર્યું.
બાપુ કે મિસ્ત્રી કામ ચાલુ કર્યું.
ઉંદરડા છે ને વધારે
આ આ દબાઈ આ દબાઈ જશે.
કરતા દબાય તો અહીંયા
ઉંદરડા કબાટ તોડી નાખે.
આ વળી પાવ્યો હતા આમ.
આમ હદડ જ નાખો, હલવા જ નહીં.
ઉંદર ઉંદરડા કરી જાય ને તો બાવણા રિપેર કરે. એટલે ડબ્બાનું આવે ને ડબ્બાને કચરા કાઢી નાખે, નિશાન કરે ક્યાં કાપવાનું.
આડું અવળું કાપાઈ જાય, ફિટ ન થાય પાછું. ઉંદરડાના દાંત કેવા હોય, કબાટ હોત તોડી નાખે.
સામે જો એટલે કાઢ્યું ને ત્યાં લગાડવાનું. કતરા કાપવાની કાતર કાપી નાખે મિત્રો, કતરું કાપી નાખે ખાય ખાય.
હાથમાં બળ હોવું પડે, ગાય ગાય એમની ના.
ચાલો ડાયરો, આવું બધું કામકાજ છે. વરસાદ તો સારો કઈ આવતો નથી, બને વરસાદ. હાલો ડાયરો, ખલેલા ખાવા હોય તો આવી જાઓ. કિશોરભાઈ ખલેલા લાવ્યા, ખારેક ખારેક, ખલેલા નહીં ખારેક. એ બગલો વહી ગયો મિત્રો, અત્યારે લગીન સટતો વહી ગયો. હાલો ટાઈમ થઈ ગયા આપણે ટીલુને ધોવાનો. ઓલા બે ધોવાઈ ગયા, આ બાકી છે. દૂધ મંડી ગયો પીવા. હા.